મારી વિહેતમાં ફૂલવાડીમાં ફૂલ વેણવા જોતો રે.
અરે બાપા, ગોરો ચાલુ થયો? અલ્યા, શું થયું બાપા?
શું કર્યું લે તું એ?
અરે બાપા, ગોરો ચાલુ કરતો તો રાતનો ગોરો ચાલુ થતો નહીં, અંધારું ગો પાખા દારો ઘરમાં અંધારું ગોપો એટલે.
એટલે ઘરમાં તું હતો, ચોપ તું એ પાડી દી લે.
ઓવા.
હા, ખબર નહીં પડતી લે? ચોપ મારી પડી જો તો બી હાલ ખબર નહીં પડતી તને?
પણ મારો હું લ્યો?
હા, આ કરંટ આવે તારા ભાના.
પણ એનો થીકરો મારો હતો, ખબર નહીં પડતી કે લાઈટ ચાલુ કરું અંદર હું ઘરમાંથી.
હવે રોમ રોમ સત્ય થઈ જત મારું આજ તો. ચોપ મારી પડી જો તમને હાલ જ.
પણ પણ હોભરો કે આ તમે આ 200 રૂપિયા બચાવવાની લાલચમાં કાગળિયો વેઠો હો ને, પછી તમે ના ચોટો તો હું ચોટી પરત.
અલ્યા, પણ તને ખબર નહીં પડતી એટલે તું રાતે વાકન ચોકી કરવા ઉઠ લે કૂતરો યા પોયલા પોયલા પાડી દેશે લે. આટલા આ ગોળો નાખું છું એમાં પણ આ કોક વાકન ફ્લોટ થયો છે, ખબર પડતી નહીં.
ગોરો તો વાયકન ચન્નોય હ, પણ લાઈટ બે દાવાથી ગોરો બંધ થઈ ગયો હ, એ ગોરો ઉડી ના ગયો હોય.
ગોળો તો ચાલુ જ છે. આ વાય જો વાય.
શું થયું હોય કંતે?
ફોલ્ટ થઈ ગયો હ, કટાઈ ગયું છે કે ઉંદીરા કાપી શકે કને કાપી છે?
હું જોઉં.
જો તો ને મૂડી ગયો છે બી હાલ. ઊભો રે, ચોપ બોપ બંધ કરતા જા. ખબર પડતી નહીં, મારવાના ધંધા કરી રહ્યો છે.
હું હાલત બંધ કરીને આવું.
આ છોકરા તો જો આવા ને આવા. અલ્યા કરી કે નહીં લે, આ બધું અંધારીને આવ્યું લે, જલ્દી કર કે લે.
આ કર્યું બાપા, બંધ કરીને આવ્યો.
કર્યું?
ઓવા, ખોલજો રાગ રાગ.
ઓ લે, હમણાં કરંટ આવત ના તો આપણે બેવાનું એ આપણે હરગાવ કોણ લઈ જોત લે આપણને?
સાચી વાત હો બાપા.
આવા ચોમાન તો હરગો તે નહીં, સિદ્ધપુર જવું પડે તો આપણે તો ને.
બાપા, તમારા ત્યાં કોમેડી હું છે.
અલે પણ સિદ્ધપુરે આપણને તો કોણ લઈ જોત લે ભાડા વગર? જોજે આ જોજે ખાલી આ હાનો ગોળો થાય લે.
બાપા, જજો બાપા. બાપા, આ તો ઉંદેરું ખાઈ ગયો બાપા.
ઉંદેરું જ ખાઈ ગયો ને.
તમે ખાઈ જજો, હું કરી દેવા જજો.
એટલે ચોપ તો બંધ કરીએ ને.
ચોપ બંધ કરી બાપા મેં. ઓહો બાપા, તો વાયર તૂટી ગયો હવે.
આમ તો વાયર નવો લાવે, પૈસા હોત ને તો વાયર નવો આખો નખાઈ દો એટલે.
લાવજો, હું વેઠી કાઢ લાવજો.
પણ શું કરે, આ કૂતરો એ લોહી પીધું નકો આમ તો ગોળા. અરે છોકરા, શું થયું લે?
ઓ બાપા,
અલ્યા પણ તને અરે ચોપચી બંધ કરી લે તું એ લે. મરવા મરવા આલે ના, અમે એક લબોચોનો આલે ના.
હું બંધ કરીને આવ્યો તો.
ચી ચોપ બંધ કરીને આવ્યો લે તું? હા.
હું લાલવારી.
હા, લાલવાડી યાર, એવા ગોળાની ચોપ લે.
પણ બાપા, મને તો ધરમ દેખાતું નતું.
લે મારી માણસ રાજી થઈ જાય લે, વસ્તી રાજી કરો તો લે હમણાં હાલ.
કોક કરો બાપા, આનું કોક કરો, નહીં ચોક બીજો કોક ચોટી રહેશે.
હું કરું? મને કરંટ આવ્યો, મારે અમે બચ્યો તું એ
આવ કે ના હાથ આગળ જૂઠું પડી ગયો મારો હું.
તે પડે પણ બુદ્ધો તો એટલું તો ખબર પડે કે ચોપ આ ગોળાની ચીજ છે લે.
પણ બાપા, આટલો બધો ઉંદેરો આવ્યું છે એટલા દૂચો પરવા એને.
અરે વાય હતો આ વાયર ને, આ વાયર વાય હતો.
તો તમે ઓલા નેચો ઉતાર દો હતા ને.
અલે આ વધવા લાવ્યો નેચર, ખબર પડતી નહીં તને? બુદ્ધિનો લટ ને લટ. આ છોકરો કરવાનું મારે.
શું કરશું બાપા, કે જો હવે.
હા, હું કહું છું શેલ્ટર પડી છે
હા, સેલો તો બાપા અંધારા મેં નહીં દેખાશે તે હવે.
ખોરતાય ને પેલે ફોનની બત્તી બત્તી કઈ લે ખોરતાય. અરે આ તો જ્યાં છોકરો હોતી દે લે, અને આપણે ચેરના મથે લે.
હારું, હા, તમે અડટ ના કરતા, હું ખોરીને આવું.
ઘડીક વારમાં હોતી ગાલો સ્ટેપ લેતા આવજે ખાલી તું લેતા ફટાફટ લેતા આવજે. પેલે ફોનની બત્તી કર, નકર ચાર્જિંગ એ નહીં માં ચાર્જિંગ મેલવું છે મારે તો હજુ તો.
ઓ તારી, અરે બે જણા શું કરી રહ્યા છે હોય કન? કોક વાયરની ગોજ હરિયો કરે છે બે જણા બાપ દીકરો. મને લાગે ડીજે લાવે છે કો, રાતી રાત ગરબા કરે છે કો બે જણા. જવા દેજે.
આ ગયરા ગરપણમાં તો હું તો ચો મજૂરી જાઉં, પણ છોકરો એ રખડેલ પાછો મારે માને શોગન તે પૈસા 50 રૂપિયા પહોંચ રાખે છે. શું કરું? અલે ચા જો લે, ટેપ મળી કે ના મળી? આવો ભાઈ.
એટલે છોમા, રાતે ડીજે બીજે મંગાવી શકું?
હા હા હા, મારી માણસો કોણ રમવાનો છે મારે તો.
એટલે કોણ જતો રહ્યો?
અરે બીજો કોણ આવે છે ને એ રમવાનો છે.
તે મને ડફોર બનાવે છું.
તો તને તું એવું જોઈને બોલે છે, કોણ જતો રે તો 4-5 દાડા થયા લે.
પણ આ શું કરે છું એમ કે
અરે આ ઘેર કૂતરો હે ને પોયલા પોયલા પાય નાખે છે તે ગોળો નાખું છું લે મારા ભાઈ રાતી.
એવું છે એમ?
તાના યાર.
અબે તે નામ કા કુત્તા પાલ્યું, આ પ્લાસ્ટિક નું આમાં કરંટ આવે.
લાઈટ બંધ છે.
લાઈટ બંધ છે.
હવે
પણ એક ચાલો ટપ માર્ક.
ટેપ નહીં લે ભાઈ. લાવ્યો છે તું? લાવ્યો હોય તો
એટલે મારા કઈ વાયર નહીં હોતો તું ક્યાં
તે હોત દેલ ના હોય તો આવડતું હોય તો
અમુક
બાપા, બાપા, સેવટો મળી મને.
મળી મળી
હોવા,
અજે એ છોમા, અજે હું
મળી.
પણ એમાં મારા હું લેવા?
અજે
અલે આ મેન્યો હોધું છું, તને દેખાતું નહીં? ટેપ ઘરમાંથી તો તારા ડોરા નેચર રાખતો હોય તો ના મળે ટેપ.
બાપા, હું નેનો હું એટલે તમે મને મારો બાપા, નકર જો મારું મગજ પકડશે ને
અલ્યા અલે હમણાં
એ અજે
બોખનો નહીં રહો.
એને તને ખબર નહીં, હમણાં ચોટી વાત તો તને ખબર નહીં.
આયો આયો.
બે બે અલે
તમે સમજાવી દેજો ને, કાન ડેરા કરે ભાઈ મને મારા.
અને મારી વાત તો ભર, આયો ચોટી હતો.
ચો એ તો પરે પરે પણ મને કરંટ લાગી ગયો.
અલે આ તો છોકરો છે કે પેલા જન્મનો કસબી છે?
હવે
અલે
આજે ભાઈ
ચોથી તમારા ઘેર જન્મ લઈ લીધો મીએ પનોતી.
રોમા, અલે કરંટ આવ્યો ને, મન તો કરંટ આવ્યો પણ આવ્યો ને મને કરંટ આવ્યો લે. ચોમાનો લાકડો લાગો જ લે આપડે. અને કોણ લઈ જો લે? તારાથી તો વજન ઊંચો ના થાય લે અમારે બે જણાનો.
ઓ જોજો રોમા ગયા, આવી રીતે વાયર કોઈ લોબા કરે? વાયર છે હંતારીને લઈ જવા પર કોઈ હાથમાં ના આવે હો વાયર ગોઠવવા પર.
અને દીચો કને ભર્યો વાયને તી ભર્યો કે કી પડ્યો છો માં દૂચો?
ઓ અને પર હો
મુંદેરો હું ઉંદેરા પડ્યો છે.
તને
એ સૌથી મોટું દેરું એ જ છે ઘરમાં.
અને તમે 2 કલાકના ઓના કઈ લલ લલ કરો છો તમે બે જણા.
અલે ઓલે આ હા ને આમ ઉપર હતો બરાબર.
એ તો મને ખબર છે, આ એ ખાલી ખરું ને એક સેકન્ડનું જ કોમ છો માં. આ લાઇટનો ગો બનાવવાનું છું.
હવે
અરે જ આમાં તું
પણ આ આવવાનું આ ડફોર જેવા માણસ છે, પંખાની અને લાઇટની બે એક જ ચોપ
બંક, તું બંકા કર ને.
અરે મારી વાત
રાખી છે.
તું બંકા કર ને મેલે હમણાં.
મારી વાત ખબર બધા કહેતો નહીં, પણ એક 20 રૂપિયા પોટલી પીવા લે, હું બી હાલ કરી નાખું.
હા બોલ. પરે હા 50 રૂપિયા
20 રૂપિયા મળશે, વધારે નહીં મળે.
લે, લાય ટેપ લાલ લેજી.
આજે 20 રૂપિયા.
હવે દોયરું નાખી દો કે આ ટેપ, હવે ટેપ આવી ગઈ, દોયરાની જરૂર નહીં.
હવે મારી વાત ખબર, આ ખાધું ને નાનું છોકરું હોય ને 10 વર્ષનું, એ ગો નાખી દે, પંખો નાખી દે.
તું શેટો રા એમ કરવા દે કર.
કોઈ તમે વાઇટમાં નહીં તો લાઇટનું ફિટિંગ કરો, ખાલી ગો નાખવાની. મેં તો બે જણા લલ લલ કરો લ્યા.
અલ્યા ભાઈ આ તો હું એ વાત કરી દઉં,
તમે ખાલી બોલતા જ આવરે, ખાલી કરતા જ આવરે. અમે જોઈએ કેવું કરો તમે.
ખાલી
તું શેટો માર કે ને આલે નહીં જો
અમારે જોવાનું બાપા, અમારે આગળ ચડીને અમારે શીખવાનું કોઈ.
હમણાં જોયું નહીં, આમ શેઠો માર કે તું કર લે, કર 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 કર.
લે લે, કઈ નાખ, કઈ નાખ, લે, કઈ નાખ લે.
અલે આલુ લે પણ 20 રૂપિયા પોટલી ના કર કા. તું એ હું વાળી નાટક કરી રહી. તું શેઠો રખ ને આમ શેઠો લે ચો શેઠો
હરખું ચોટાડજો પાછા. બાપુ ચોટે ચાલશે પણ હું ના ચોટો જો.
મને કઈ દે, બોલે ને વચમાં.
બોલે ને કે નકા આલે હમણાં અવળા હાથ નહીં.
અરે બોલવું પર બાપા, હરખું ચોટા ને કે ભાઈ આ રમા ભમર કઈ નહીં છે, એવું તો આપણને આવડે ભાઈ.
આગો જા, આગો જા, આગો જા, આગો જા.
હવે તે નામ કા કુત્તા પાલું, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
આલે ને એક લબો. અલે હું થયું પણ હું એવું કર્યું લે,
માવા પણ
પણ માનો લે આડો બાપન મારો કા
એટલે હું થયું લે, એ તને હું થયું લે, અમન તો મારા લે તું ક્યાં તો કે અલ્યા
ખબર માવા ફા બે બે જણા મને
ચોથી આયા જતા રહેજો, જરૂર નહીં તમારી. કોઈ તમે માર ખાવા માટે નહીં ઉભા રહ્યા કે અમે
ચોપ બંધ કરી અંદર, ચોપ બંધ કરી હતા વાય છેક નાખ તોય નાખું લે, ખબર જોઈએ હમણાં.
ઘર મારું, વાયર મારો, તમે મારો આવી જાઓ.
હા ભરકે હું નતો કહેતો તને કે તું વચમાં બોલે નહીં લે, મને ખબર હતી કે અરે ચોટવાનો જ છે, આ તો ખાલી મોટી મોટી પાળ છે,
એ આવડતું કોઈ નહીં ને એટલે આપણા પર ઈ કાઢે.
11% લોહી મચ્યો, 8% જ બચી ગયું, 4% લોહી તો બળી ગયું મારું.
મને તને આવડતું નહીં તો હું લે એને એને તને દોઢ ડાયો કને કર્યો?
એ બધું બળી ગયું તો એવું કરવું તમારે.
તું બોલે ને પોતે કે આ તો જ્યાં છોકરાનું કામ છે, હેડવાન કર કે ના આવડતું હોય તો હેડવાન કર
અત્યારે ચોપ બંધ કરજે, ચોપ બંધ નથી કરી કુ.
કર. 20 રૂપિયા પોટલીના લેવાના કે 20 રૂપિયા આલુ, 30 રૂપિયા આલુ, બસ 30 રૂપિયા, 10 રૂપિયા વધારે ના આલુ.
પેલો વાયર ઉગારો હો, કોઈ ઘરી ઘરી તો ના આવે કોઈ.
હું હા
એટલે તું ચમશે તો છે તો મારો પણ લાઈટ બંધ કર કે અંદર જા.
હા કર કર હેડ.
બાપા, આવો કતો કરંટ ના આવ્યો ને.
હજી જોજો, ચાલી કરી દીધી લાઈટ.
કરી દીધી.
ગો ચાલુ કરવા તો ભમ ભમાટ ગો ચાલુ રાખો, ગોમમાં વાળું થઈ જાય.
અભી હાલ જ. અલ્યા, થયો ગોળો.
હા, છોમાં ગો જબ્બર ચાલુ થઈ ગયો મને લાગે.
ઓહો હો, અજવાળું આવી ગયું શેર ઓગણામ.
રૂપિયો જડશે, રૂપિયો.
અરે મારી વાત પર તને વાયર ખાય ને તે હવે હવે આગળ લીધા છે કે ગો કમ્પ્લીટ કર્યો, ખાલી એક જ હોધો તો હોધી દીધો મેં.
અલ્યા બોગા, પીન છે, શેરા નહીં ગાલવાના, મારા પીન છે ઈકન.
એટલે તું પંખાની પિન ગાલીને આવતો છે, મને હું બકાવે છું
પંખાની પિન નહીં ગાલી. આ તમે આ હોદવામાં મિસ્ટેક લાયા હો.
ઓવે, ખબર પડતી નહીં.
કાલ સુધી ગોરો કમ્પ્લીટ ચાલુ
કે ગો
આ ટેપ ખોલજે, ટેપ ખોલજે તો શેરા ચોટારે હવા આમ કે નહીં ચોટારે લે.
હતો.
પણ ગોત નહીં ઉડી ગયો તારો.
ગોરો કમ્પ્લીટ ચાલુ હો, પમદાર લાયા નવો.
ગોળો 50 વાળો ગોળો છે, કમ્પ્લીટ વિદ્યુત બંધ મેં લાયો, તને ખબર પડે?
50 વાળો નહીં, એખોન 10 વાળો હો.
તો પછી વાયરમાં ખોમી હોય છોમાં, બીજું તો કોઈ ખોમી ના હોય એમાં.
વાયરમાં વાયર ખોમી હે લે, બીજો કોઈ ખોમી નહીં.
કોઈ એવો મુદ્દો અને
વાયર ચાલુ છે, કાલ જ હું પણ ઘરમાં જ લાયો હતો.
હા,
એટલે તમે બંધ છો કે લે, મને કોમ કરવા દો.
અરે વાયરમેન છે યાર, આ તો અધિકાર છે.
એટલે મારી વાતો પર હું વાયરમેન નહીં, પણ આવા નાનો નાનો કોમ તો હું એક ચપટીમાં કરી નાખું.
હા, તે આપણે છો ના પાડી યાર, તમે વાયરમેન બનાયા છો જ ના.
અરે હું ચેક કરે છે અંદર.
ના હોય તો હું ઝોપા લે, હું જઉં.
પણ હારું કરો કે હવે આમાં પૂછવાની ફરજ નહીં.
મને ડિસ્ટર્બ થાય, મને નહીં ગમતું કોક વચમાં ચૂ ચૂ કરે તો.
હા, શેઠો રજી, તું શેઠો. હવે જોયા આગળ કર કર, આ ટેપ ખોલ કર લે.
ઈ હું જોવો પણ ઓય ઓય ખોલીને જોવો કે ઓય અવરું લગાવ્યું તમે, શેરો વધ્યો નહીં હોય.
તાના
હવે તો કમ્પ્લીટ છે.
અલે આખો વાયર કમ્પ્લીટ છે લે રોમા, વાયકણ જ છે લે ફોલ્ટ લે. ચોટ ચોટ ચોટ. હા, હોચ કરવા આવ્યો તું?
પછી નામ કા કુત્તા પાલું.
હોચ કરવા આવ્યો?
આ કારીગર આ
હા, કારીગર હલે તું આલે ને લાબો છો એક આલે ને ઠોસ લે અર્જુન, ઠોસ બે બે આ લાફા મેલે તા ઠોસ.
ના મોટા છે મારાથી માર ના ઠોકાય.
હા,
છોમાં છોમાં મારી વાતો ભર,
અભરો કા આવા વી વી વાર કાંઈ કે લાવો એટલે આવું થાય.
આવડે લે તને.
મારી વાતો ભર. તારો વાયર ખરો ને આખો બળી છાપ થઈ ગયો અને આ વાયર મોટો દઈ હોતો છો ને લોખંડનો અડે એટલે કરંટ આવે, મને ખબર જ નથી. હવે તે નામ કા કુત્તા પાલું, એક લાફો મેલે હમણાં.
એ 20 રૂપિયા લેવા આવ્યો તો
પણ આવડતું ના આવડતું પેલા જોતા નહીં ને.
દોઢ ડાયો કને કર્યું ના આપણે બોલ્યા.
હેજી વેજી મને કરંટ આવ્યો. હવે મારી વાત ખબર, મારા વાયર નહીં કહો, મારા ગોળ ચાલુ નહીં કહો, બધું પૂંછરામ ગયું.
એ 20 રૂપિયા લાલચમાં મંડી પડ્યા.
મને 50 રૂપિયા ચાલ દેજે, બોલ્યા ચાલે.
હે ના 50 રૂપિયા,
હેડ વંગર, હેડ વંગર
અરે મારું 1.5 કિલો લોહી બાળ્યું, એના 50 રૂપિયા લાવે, હું દારૂ પી આવું જાય જે પછી.
આ 1.5 કિલો લોય અંદર 250 લોય નહીં ને.
સલે તમે અંદર 250 લોય. હા
અને મારી વાત પર આઈએ ખરું જોખમ વાળું કામ ખરું. હવે હે ને ચોમા હોય કે તે નવા પિચ્ચી પેક વાયર નાખવા પડે, અને અત્યારે ચોમાસામાં તો સારું છે, અને એવું હોય લાગે તો કરંટ આવી માણસ મરી જાય લે.
માર અરે આ મારા ભાઈ, આ નવો જ છે વાય રે, ભંગારમાં લાયેલા છીએ. આ રહ્યો લાયો તો મારો છોકરો ભંગારમાં જતો ને તે લાયો તો.
તો કચ્છો વાંધો નહીં, ભંગારમાં જ લાવે છે તમે ભંગાર જેવા થાવ.
બરાબર.
મને છેટો રહી જતો રહેવા દે.
અચ્છા પણ આટલું કામ તો કરતા જો.
ઊભો બરાબર આવડતું નહીં યાર, આ કરતો જા કાટલું
નહીં કહું મારે, નહીં કહું.
30 રૂપિયા આલુ લે.
મારે ચીહે નહીં લેવા કે 50 નહીં લેવા, ના લેવા તો કોઈ નહીં, પણ હું જે બળ્યો હોય ને એના તો 20 રૂપિયા પોટલી પી આવું ખાલી.
હા હેડવાંકર કે આ રસ્તો આવ્યો યાર, આ રસ્તો રહ્યો હમો હેડવાંકર.
મારી વાત ભાઈ છોમાં ભલે હું
પણ આમાં તમે મને શું કરી આપ્યું એટલે 20 રૂપિયા માગો હો?
અરે અરે છોકરા પૈસા હોત તો આપણે બીજાને ના બોલાવત લે.
આ સેલો ટોપ ચોટાના 20 રૂપિયા માગો એટલું તો મને આવડતું હતું.
હા આટલું તો મને આવડે લે.
મારી વાત ભાઈ, આજે લાઇટનું કામ હોય, કોઈ ત્યાં છોકરાને ગાડીઓ ચલાવીને ફૂચ ફૂચ કરવાનું કામ નહીં, બરોબર?
હા
આ લાઇટનું કામ જેવું તેવું નહીં. અને પાછું ચોમાં આવવું હોય જોન તો
તે તો તમે ફૂસફૂસ જ કર્યું કે તને કેનું કર્યું ત્યાં?
અરે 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 હું કહેતા હતા
એ તો હાવ છું કે બચી ગયો એટલે કે મોસ મૈદા કાંથી તો
હો ભગા, પણ તું જ બોલતો હતો કે આ તો જ્યાં છોકરાનું કામ છે. હવે જ્યાં છોકરાનું કામ નહીં, તારું કામ નહીં.
મારે કશું કરવું નહીં, તમારા પૈસા ના આવે કોઈ નહીં, હું તો આ હેડ્યો.
લાલચમાં આવ્યો તો પોટલી પીવી હે.
હારું હેડો યા ના થતું હોય ને તો કોઈને આગળ આવું કહેતા ને કે હું કારીગર હું આમ તે મને આગળ હેડવાન કરો હવે બોલ્યા વગર.
આવું કામ કરતો નહીં આવું. મારા છોકરો તા વાત પાવા માંડ્યો લ્યા, મારા છોકરો તા વાત. અલે
અને ઘર ઘરી કઈ હરિયો ના કરશો, પછી પતિ ગયો તો મારા નામ પર છે હમણાં.
હે હેટ હેટ જે 250 લોહી છે ને એ બળી જા લે.
તમે તો બે બે ચોચીને આવો ને એવા છો, એવા કોમના છો તમે બેના.
હાર આગળ ને એ ખાખર બાગર ને હેડવાન કરો હો બોલ્યા વગર.
એ અમે ચોટે છીએ. હા હેડવા હેડો આ સો જો કે અરે અરે આપણે તો બોલવાનું થઈ ગયું લે છોકરા.
કોઈને આમંત્રણ નતું આલ્યું તો મને,
હેડવાન કાકે લે તાર હું જોઈએ એટલે બોલવાનું થાય. હેડ કે
કોકદા ઘાટમાં સોમાં છું કોકદા બોનનો 440નો કરંટ ચાલુ તો હાખા, અને તને 240નો કરંટ ચાલુ વરસ ખાલી
આ જોજે હો આખો
પણ હું ગાંઠમાં આવતો જ નહીં કોઈના. તમારા જેવા તો કબૂ તો ના આવું ગાંઠમાં.
ત્યાં કને ભૂંડ જેવા.
હું ઘરથી બહાર જ જતો નહીં.
જો કે અરે 20 રૂપિયાની લાલચમાં પોટલી પીવાની લાલચમાં કે હું વાત કરી દઉં.
જોયું બાપા, આ વણ કોઈ આવરે નહીં ને એટલે પછી વખત હરિયો કરવા માટે આવી જાય.
અરે
અમે આ ડાયા ખાગરા હોય ને એ વધારે ગુખ્યા હતા બાપા.
એવું નહીં લે, પણ અરે હા ને એક લાલચમાં આવ્યા હતા, 20 રૂપિયાની પોટલી પીવા આવ્યા હતા અને કે મારી હારે હેડન કે સોમાના ઘેર કે જો કે મેં 250 લોહી નહીં લે, દારૂ પી પીને શાવા આઈડી બધું પતી ગયું.
કેવું લાલચ એ આમ પાછા કે મારે 1.5 કિલો લોહી ભરી ગયું કે અંદર નકો અટકો જ છે અંદર પાછો.
આ તો સારું થયું તો કોઈ થયું ને, નકર આપણે પૈ
હારું પણ બાપા હોભરે મુવા નો અડવાનું નહીં. જો તમે ગોળો ચાલુ કરવો તો કરો ને કે કોઈ નહીં.
એટલે બળ્યો ગોળો બોરો ના હોય તો કોક બોલે વાયરમેન ના નકર કાઢી નાખી દે.
હા સાચી વાત, વાયરમેન જ બોલાવવું પડશે.
બળ્યો કીધા હતો
મિત્રો અત્યારે ચોમાસાના દિવસો છે એટલે અત્યારે ઘરમાં કે ગમે તે જગ્યાએ તમારા ઘરમાં કોઈ ફોલ્ટ થયો હોય વાયરના તો જાતે અખતરા નહીં કરવાના અને આવા વી વી વાળા પોટલીઓવાળા માણસો પર ભરોસો નહીં કરવાનો. એટલે સારો વાયરમેન બોલાવી અને એના પણ તપાસ કરાવવાની.
ગમે તે લાઇટનું કામ હોય ને તો વાયરમેન અંદર બોલાવવાનો, બાકી આવા પોટલી ઉપર વિશ્વાસ નહીં કરવાનો. નકર આપણે તો માં ફરાય ફરાય પણ પેલાનું એક ઘર ઉજરી જાય.
એટલે
શું કેવું ચોમાસાનો દંડ છે.
સાચી વાત. એટલે અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બને એટલો આગળ શેર કરજો. જય માતાજી.